જય માતાજી મિત્રો, જે અમે દૂધી રોપી હતી એ મોટી થઈ ગઈ છે. આવો તમને બતાવીએ. તો આજ પેલું કોથળું પહેરાયું છે, તો દૂધી થઈ ગઈ છે. શું આવી ગયો છે અને દૂધી અમારી બાકી છે હજુ. કણકો આવી ગયો છે, જુઓ બતાવો આપા છે. આપા દૂધી જોઈ દો, આરે દૂધી. આ અમે શક્કરિયા રોપ્યા છે, તે જો શક્કરિયાની લાઈન છે. અને આપા અમે વાબા રોપ્યા હતા, તો પેલો રહ્યો વાબો અને આ ચોથો ઉપર છે અને ત્રણ છે. આ આગળ ત્રણ વાબા થયા છે ને આપા મેં રોપ્યા હતા. એ કારો આ અમારા આપુ તો વાબા છે. આપુ એક વેલો રોપ્યો અમે. આ એક નાનો વાબો છે જો, અને આ બધા મોટા વાબા છે. અને આ પેલો સામે દેખાય છે એ બહુ મીઠો વાબો છે, બહુ મીઠો. આ શું બોલવાનું? હા, અમારે દોડીને વેલો થઈ છે, એ કુકડાઈ ગઈ છે પણ નથી સારી, એટલે અમે ખાતા નહીં, કઢી બનાવી. આ અમારા મરચા છે, ચલો તમને બતાવું. જુઓ જો આરા મરચા.
કાકા, મરચા બેઠા છે?
ઉભે બેઠ છે. આ બાજુ મેળે પણ નાનો નાનો ચારો જો.
આ રહ્યું એક મરચું દેખાય છે જો વિડીયોની અંદર. તો યુવિકભાઈ, આ વાડી તમે બનાવી છે?
ઉભે. ના, અમારા કાકાને બે અમે બનાવી હતી.
શું કરે? એ શા માટે બનાવી?
મારા કાકાને બે.
શાક ખાવા માટે?
ઉવે ચખા. આ અમારી લીંબી છે, તે વરસ થઈ ગયું પણ લીંબી નહીં, લીંબુ નહીં આવ્યું.
લીંબી તો તમારી જોરદાર છે, તો લીંબુ કેમ નથી આવ્યું?
લીંબુ નથી આવ્યું.
તમે ખાતર નાખતા નહીં લીંબુનું?
તમને કારેલો બતાવો, આ બાજુ સાઈડ. અરે મારી કારેલાની વેલી, અરે કઈ ગયા જો, અરે જો.
તુલસીની ભેગી કારેલી આવી ગઈ તો કારેલું તમારે આવ્યું નહીં, કેમ આવતું એવું ભાઈ? તમે દવા મારતા નથી?
હવે મારી છે પણ નરમ છે, નહીં આવતી. આ રહ્યું અમારું કારેલું.
જોરદાર તમારી વાડીમાં કારેલું આવી ગયું છે, બરાબર?
હવે અમારી વાડીમાં જોરદાર કારેલું આવી ગયું છે.
તે તમે કારેલાનું શાક ખાવશો?
ના, અમે નહીં ખાતા, મને ભાવતું, અમને ભાવતું નહીં. આ તો મારા મમ્મીને બધા બનાવીને ખાય, મારા પપ્પા બધા.
એવું છે.
તો આગળ તમે પાપડી રોપી નથી?
અરે અમારી પાપડી જો, અરે અમે પાપડી રોપી હતી, જો થઈ ગઈ હોતા. જો નમડી મોટી થઈ તારે તોડવાની જો.
પાપડી તમારી જોરદાર થઈ ગઈ છે નહીં?
ઓ થઈ ગઈ છે જો.
લોહી ના વધે, તુલસી પીવાથી તમને ઉધરસ ના થાય એવું કે.
લોહીને લોહી વધે અને આ તુલસી ખાઓ અને
જય માતાજી મિત્રો, તમે યુવિકની વાડી જોઈ, બહુ જોરદાર છે. તો વિડીયો જોતા રહેજો અને યુટ્યુબમાં નવા છે તો અમને સપોર્ટ કરતા રહેજો. જય માતા.